પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલપંપ પર થયેલ રોકડ રકમની ચોરીના ગુન્હાને અંજામ આપનાર રીઢા ચોરને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબના માર્ગદર્શન અને સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉખડમોરા રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ મહેન્દ્રસિંહ વી જાડેજા તથા police head constable Virendrasinh B Parmar તથા નિલેશભાઈ પી ચૌધરી નાઓને સંયુક્ત રીતે અંગત બાતમીદારો પાસેથી બાતમી હકીકત મળેલ કે પધ્ધર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમના ગુન્હા કામે રીઢો ગુનેગાર પોપટ વેલા કોલી, જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે મોખાણા રાયપર ખોખરા ગામની સીમમાં આવેલ કોલસાની બિન ઉપયોગી ભઠ્ઠી પાસે બાવળોની ઝાડીમાં છુપાયેલ હોવાની સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળતા સદર જગ્યાએ પહોંચી બાતમીવાળો ઈસમ હાજર હોય, જેને કોર્ડન કરેલ અને ગુન્હાની કબૂલાત કરતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીના નામ પોપટ વેલા કોલી, ઉંમર વર્ષ બત્રીસ, રહે ધમડકા, તાલુકો અંજાર. મળી આવેલ મુદ્દામાલ રોકડ રૂપિયા પાંત્રીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક રૂપિયા દસ હજાર. આ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ તથા એએસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તેમજ એએસઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ police head constable Virendrasinh Parmar તથા નિલેશભાઈ ચૌધરી તેમજ વિનોદભાઈ વસાવા, શિવરાજસિંહ રાણા તેમજ પોલીસ કોન્સ્ટેબલ બળદેવભાઈ રબારીનાઓ જોડાયેલ હતા.